આજે આપણે અમદાવાદ શહેરમાં છેલ્લા છ મહિનાના જે ગુનાઓ છે એની સમીક્ષા કરવામાં આવી અને એક ઓર મુદ્દા જે અગત્યના લીધા છે બાકી પણ મુદ્દાઓ છે સીસીટીવીના છે તો ક્રાઇમની સ્થિતિ આમ એકંદરે જોઈએ તો કાબુ હેઠળ છે સતત આપણે ફર્સ્ટ પાર્ટના જે ટોટલ બધા સિરિયસ ગુનાઓ જે ગણીએ જેમાં ધાડ લૂંટ ઊન મારામારી બધી આવે છે એ થોડું ઘટી રહ્યો છે ત્રેવીસ મેં હજાર પાંચસો ચોત્રીસ હતા ચોવીસ મેં આ વર્ષે અડતાલીસો ત્રેપન છે બીજા હેડ પણ એકંદરે કંટ્રોલમાં છે પણ આપણે એક જે સૌથી અગત્યના પ્રોજેક્ટ હાથ મેં લીધા હતા સીસીટીવીના એના બે હજાર ચોવીસ ના મઈ મહિનામાં આપણે એક હુકમ કરેલું તમામ પીઆઈઓ ને એસીપી ડીસીપી એ લોકો પાસે જે સોસાયટીઓ મીટિંગ કરે બાલ અને જેટલા પર આગેવાનો સાથે મીટિંગ કરે ને વધારે વધારે લોકો સ્વૈચ્છિક સીસીટીવી લગાડ એ એના માટે આપણે સૂચન કરેલું અને એના કેતા મને ખૂબ જ હર્ષ થાય છે કે અત્યાર સુધી મે 22774 કેમેરા એટલે અમદાવાદ શહેરમાં લોકો એ લોકો ફાળી લોક મતલબ પોતાને સ્વૈચ્છા થી આ લોકો લગાડે છે અને તેના થી અપને પોલીસ ને બહુ મદદ મળી રહી છે પછી આ 22774 કેમેરા મે પેકી અપને આ ચાલુ વર્ષે માર્ચ મહિના મે બીજો પ્રોજેક્ટ સીસીટીવી નો આ દે લીધો જે રીતે સરકાર કેમેરા લગાડીને સરકારી કેમેરા મારા કંટ્રોલ મે આવે છે એ રીતે જો લોક ભાગીદાર થી આજે પ્રાઇવેટ કેમેરા છે એ પેકી જે જાહેર રોડ વાળા છે જે પોલીસ ના માટે રિલેવન્ટ હોય એની પણ ફીડ પોલીસ સ્ટેશનમાં પણ મળે અને કંટ્રોલમાં પણ મળે એટલે એમાં સરકારનો કોઈ ખર્ચ નથી લોક ભાગીદારીથી લોકો પાસેથી થોડી યુ નો એનકરેજ કરી જીટીપીએલ સાથે પણ આપણે સંપર્ક કર્યો એટલે એની પણ ફીડ આપને હાલમાં પોલીસ સ્ટેશનમાં પણ આવી રહી છે અને કંટ્રોલમાં પણ આવી રહી છે આજે 22774 પૈકી પોલીસ સ્ટેશનમાં 3028 ની ફીડ આવી રહી છે અને કંટ્રોલમાં 2963 ની ફીડ આવી રહી છે એટલે માની લઈએ કે જેટલા સરકારના કેમેરાઓ છે લગભગ એટલા જ આપણે પ્રાઇવેટ કેમેરાઓની પણ ફીડ આપણે કંટ્રોલમાં લઈ રહ્યા છીએ આના આપણે જોયા કે આનાથી ફેર શું પડ્યો છે તો ફેરમાં જોઈએ તો જે ગુનાઓ છે જે ચોરીના ડાટ લૂંટના એમાં તો ડિટેક્શન વધ્યું છે દાખલા તરીકે આ લૂંટના જે ગુનાઓ છે ચાલુ વર્ષે 100% કે 100% ડિટેક્ટ છે 36 થયા હતા અને ગયા વર્ષે ડિટેક્શન 87% હતા એટલે જો હાઉસ બ્રેકિંગ ને ઘરફોડ ચોરીઓ હોય છે રાત માં ઘર માં ગુસીને કે દિવસ માં જે ચોરીઓ કરે છે એમાં 2024 માં 42% નો ડિટેક્શન હતો આ વર્ષે 56% છે એટલે જે છોડવાની ટકાવારી છે એ પણ વધી છે આ ચોરીઓ જે છે એમાં લાસ્ટ યર 24 માં જૂન સુધીમાં 30% નો ડિટેક્શન હતો આ વર્ષે 37% નો છે એટલે આ ખરેખર સીસીટીવી થી પોલીસને ક્રાઇમમાં જ નહીં ખાસી મદદ મળી રહી છે ટકાવારી પણ વધી છે અને બાકી આ સિવાય તત્વો વિરુદ્ધ જે કાર્યવાહીઓ ચાલી રહી છે જેમાં ડિમોલ્યુશન એના ગેરકાયદેસર જે પ્રોપર્ટીઓના ડિમોલ્યુશન ના કામ છે એ પણ વ્યવસ્થિત ચાલી રહ્યા છે પાસા પાર વગેરેની પણ આપણે સમીક્ષા કરવામાં આવી જૂન બે હજાર પચીસ સુધી પાંચસો તિહત્તર લોકો વિરુદ્ધ

પોલીસ સ્ટેશનની પરચે એટલે વધારે વધારે કેસો શોધે કાર્યવાહી કરવામાં આવે એ રીતની આપણે સૂચના આપવામાં આવી છે એકંદરે કહી શકાય કે એટલા પણ પડકારો પોલીસને મળ્યા છે આવા തര કે આ એર ટ્રાફિકની ઇન્સિડન્ટ સુધી એના પણ વ્યવસ્થિત રીતે પોલીસે ટેકલ કર્યા આજ રાત્રિયાત્રા પણ બહુ શાંતિથી પસાર થઈ અને બીજો પણ જે ઇન્સિડન્સ છે એકંદરે પોલીસ સે ઇફેક્ટિવનેસ પોલીસ ની કાસી વધી છે અને કાયદો ને વ્યવસ્થા કાબુ હેટર છે થેન્ક યુ વધારે વધારે સારા સીસીટીવી લગવાનો માટે ઉધાર્યા હતા હતો ઉધારો સરકાર કે વિવિધ અંતવાત વિસ્તરી વિચ્છે તો કઈ કઈ હવે એવા વિશે ધ્યાન વધારે સીસીટીવી લગાવીશું ને ને સીસીટીવી ના જે પ્રોજેક્ટ જે મેં કીધું કે પ્રોજેક્ટ 1 હતા જે મેં લોક ભાગીદારી થી લોકો સીસીટીવી લગાડે પ્રોજેક્ટ બે આમુક રિલેવન્ટ જે આપના કામ નો છે જાહેરના રોડના એ કંટ્રોલ મળે બંને પ્રોજેક્ટ સતત ચાલુ જ છે અને એમાં ઉતરો ઉતરો વધારો થવાના છે તો એ અને એમાં સરકારના કોઈ ખર્ચા થઈ નહીં રહ્યા કેમ કે સરકારી જ્યારે લાગે તો મેન્ટેનન્સના મોટા ઇસ્યુ ઊભા થાય છે વર્ષ બે વરસ પછી એના ટેન્ડરના ઇશ્યુ થાય આ જે પ્રાઇવેટ સીસીટીવી છે એની મેન્ટેનન્સ એ લોકો જ કરે છે અને વ્યવસ્થિત લગભગ નાઇન્ટી ફાઈવ ટકાથી ઉપર પ્રાઇવેટ સીસીટીવી ચાલુ જ હોય છે सर अगर आप यह सुधार अच्छा होता कि पास केवल मतदान करवाना आप यह कहवा मिले कोई पुलिस सूचना मैं आज पुलिस ने जो काम किएता मैं जो तो सतत चालू रहे छे कोई ना कोई बंदो में साफता रहे छे और पुलिस व्यवस्थित रीते तमाम पड़कारो स्वीकारो व्यवस्थित काम करे छे देखो प्लेन क्रैश था बहुत अफसोसजनक एक्सीडेंट एक्सिडेंट में पुलिस जैसे एक चालीस छे तात्कालिक ग्रीन कॉरिडोर एक पुलिस पेपर्स तैयार करने भरवा पी डॉक्टर पोस्टमोर्टम डॉक्टर बहुत प्रशंसनीय कामगिरी कर वो झड़पी थाय अपने पार्सल ऑटोपसी ने ऑर्डर करें कि बहुत डिटेल पोस्टमार्टम आवा केसों में जरूर थी एट झड़प थी पेपर स्पीडअप थ